જ્યાં અન્ન ભેગું થાય ત્યાં મન ભેગું થાયની ભાવનાથી ભાઠેના તારા વિદ્યાલયની પાસે શિવ ટાઉનશીપ સોસાયટી ખાતે મારુતિ યાગ યજ્ઞ રાખવામાં આવ્યો હતો. યજ્ઞ એ સનાતન ધર્મમાં સામાન્ય રીતે મંત્રો સાથે અગ્નિમાં આહુતિ દેવાની અતિ પ્રાચીન અને મહત્વપૂર્ણ પ્રક્રિયા છે. ધાર્મિક માન્યતા અનુસાર યજ્ઞ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, તેનાથી નકારાત્મકતા દૂર થાય છે, તેનાથી ઘરનું વાતાવરણ પણ શુદ્ધ થાય છે. જે વ્યક્તિની રાશિમાં ગ્રહોની ચાલ ખરાબ હોય તો યજ્ઞ કરી શકાય છે, તેનાથી કુંડળીના દોષને સુધારી શકાય છે. જ્યાં અન્ન ભેગું થાય ત્યાં મન ભેગું થાયની ભાવનાથી ભાઠેના તારા વિદ્યાલયની પાસે શિવ ટાઉનશીપ સોસાયટી ખાતે મારુતિ યાગ યજ્ઞ રાખવામાં આવ્યો હતો.
ફાઇનલ પ્લોટ એકસો પંચાવનમાં પાડવામાં આવેલ સોસાયટી શિવ ટાઉનશીપ નામે છેલ્લા ઘણા સમયથી વિકાસ થતો નહીં હતો અને જે વિકાસ થાય છે તે ટૂંક સમયમાં આપના જીતુભાઈ, શું નામ, જીતુભાઈ રાણા, તે થોડોક સાથ સહકાર આપ્યો, થોડોક કરતાં ઘણો સાથ સહકાર આપ્યો, જેથી કરીને સોસાયટીમાં વિકાસ થઈ રહ્યો છે અને સારો વિકાસ થઈ રહ્યો છે. લોકોની સંમતિ અને લોકોનો સાથ સહકાર પણ સારો મળી રહેલો છે ને પ્રતિસાદ પણ સારો મળી રહેલો છે. જે અમે નહીં માનેલું તેના કરતાં વધુ સંખ્યામાં લોકો અમને સાથ સહકાર આપ્યો છે. અને તદુપરાંત આ વિસ્તારમાં આપણા સોસાયટીમાં જે કાર્ય કરવાના હતા જે એને અને
નમસ્કાર. આજે મારી વિધાનસભા ખાતે ભાઠેના વિસ્તારમાં શિવ ટાઉનશીપ ખાતે મારુતિ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. આજે જો હું અહીંયા આવીને મેં જોયું કે બધા સંગઠિત રીતે કામ કરીને યજ્ઞને પૂરું કર્યું છે અને હવનમાં અગ્નિ આપી છે અને બધાના ઘરમાં સુખ શાંતિ રહે એવી પ્રાર્થના મારુતિ ભગવાન પાસે કરી છે. અને સાથે સાથે આ સોસાયટી પર કોઈની દૂર દૂરદૃષ્ટિ નહીં લાગે, નજર નહીં લાગે એના માટે પણ એમણે આ યજ્ઞ કર્યું છે. અને ખાસ કરીને સંગઠિત રહીને આ સોસાયટીવાળા બધા સંગઠિત રહીને આ કામ કરતા હોય છે. આ સોસાયટીવાળાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથે સાથે આવી જ રીતે સંગઠિત રહીને કામ આવતા આવનાર દિવસોમાં બી કરતા રહે એવી હું શુભેચ્છાની સાથે વિરમું છું. નમસ્કાર, જય જય ગુરુ.
આપણું નામ?
મારું નામ મુકેશભાઈ મનહરભાઈ પટેલ છે.
મુકેશભાઈ, કઈ જગ્યા છે અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આ શિવ ટાઉનશીપ સોસાયટી છે, ટીપી સ્કીમ સાત, ફાઇનલ પ્લોટ એકસો પંચાવન, જેમાં આ સોસાયટીમાં મારુતિ યાગ યજ્ઞ રાખવામાં આવ્યો છે, જે યજ્ઞ શ્રી હનુમાનજીનો યજ્ઞ છે અને ભંડારાનું આયોજન રાખેલું છે.
આજે કઈ સોસાયટીનો પ્રમુખ નિમણૂક કરવામાં આવી છે, કોણ છે?
અમારા સોસાયટીમાં ઘણા વખતથી વિકાસ નહીં થયો હતો ને જે વિકાસ થઈ રહ્યો છે તે જીતુભાઈ રાણાના કારણે થઈ રહ્યો છે થોડો. ને એ લોકોનો એમના લોકોને ઉત્સાહ છે કે ભાઈ, આપણે કંઈક એવો સક્ષમ પ્રમુખ મળે કે જે વિકાસ કરી શકે ને વિકાસ થાય, એના કારણે એમનું નામ ચોઈસ કર્યું છે. અને બધા જ લોકો માને છે કે ભાઈ, આ વ્યક્તિ આવશે તો આપણો થોડોક વિકાસ થશે આગળ ને આગળ ને આગળ નવા નવા કાર્યો થતા રહેશે.
જીતુભાઈ પહેલાથી કામ કરે છે સોસાયટીમાં?
જીતુભાઈ એમના છેલ્લા છ આઠ મહિનાથી રહેવા આવ્યા છે. સારા એવો અમને પ્રતિસાદ મળ્યો છે એમના તરફથી ને ટૂંક સમયમાં ટૂંક જ ટૂંકા સમયના ગાળામાં થઈ રહ્યું છે. અમે ઘણા સમયથી આ બાબતે લડતા રહ્યા લડતા રહ્યા હતા, પણ થતું નહીં હતું, થોડોક અવરોધો આવતા હતા.
તો આપનું નામ?
મારું નામ જીતુભાઈ રાણા છે.
જીતુભાઈ, આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
હું શિવ ટાઉનશીપ સોસાયટીમાં શિવ ટાઉનશીપના લોકો ઘણા વર્ષથી, ઘણા વર્ષોથી એવું વિચારતા કે આપણી સોસાયટીમાં સારો એવો યજ્ઞ થાય અને લોકો જ્યાં અન્ન ભેગું ત્યાં મન ભેગું એવી ભાવનાથી લોકો આજે અહીંયા મારુતિ યાગ યજ્ઞમાં આ સામેલ થયા છે. તે બદલ સોસાયટીના સર્વ મા, વડીલો, ભાઈઓ, બહેનો બધાનો ખૂબ ખૂબ આભાર.
તમને જે જવાબદારી સોંપવામાં આવે છે, શું કરશો આગળ તમે?
જે સોસાયટીનો વિશ્વાસ છે એ વિશ્વાસને હું કાયમ રાખીશ, જેથી કે સોસાયટીના ઘણા પ્રશ્નો છે તે પ્રશ્નને હું આગળ સરકારશ્રીમાં જેવી કે સંગીતાબેન પાટીલના નેતૃત્વની અંદર સોસાયટીનું નિર્માણ થાય અને સોસાયટીના દરેક સભ્યને એના હકો મળે તે માટે હું પ્રયત્ન કરીશ.
શું આગળ કામગીરી પહોંચાડશો સોસાયટીની?
સોસાયટીમાં જેવી રીતે કે સોસાયટીમાં નિર્માણમાં મંદિર, સીઓપીની જગ્યામાં મંદિર અને સીઓપીની જગ્યામાં ઓપન પ્લોટ તરીકે વાડી રીતે રમતગમત રીતે ઉપયોગમાં આવે તેવી તમામ પ્રકારની જે સુવિધાઓ છે એ મારે સોસાયટીમાં પૂરી પાડવાની રહેશે.
સોસાયટીના લોકો કેટલો સાથ સહકાર આપે છે તમને?
સોસાયટીના સોએ સો ટકા લોકો અહીંયા ઉપસ્થિત છે અને બધાનો સાથ સહકાર મને મળી રહે તે ભગવાનના પ્રાંગણમાં હું એમને ખાતરી આપીશ.